પાંચમી મે વીસ પચીસના રોજે કાશ્મીરના મની સમાન પહેલગામની શાંતિ ભંગ થઈ. આતંકવાદીઓએ પ્રવાસીઓ અને સુરક્ષા કર્મચારીઓના કાફલા પર હુમલો કર્યો. આ હુમલામાં ચોવીસ નિર્દોષ લોકોના મોત થયા. આ આતંકવાદીઓ પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠન લશ્કર તોયબાના હતા. પુરાવા પાકિસ્તાની સરકારની સંડોવણી તરફ ઇશારો કરે છે. આ ક્રૂર કૃત્યથી સમગ્ર ભારતમાં શોકની લાગણી ફેલાઈ ગઈ. દેશે નિર્દોષિત લોકોના જીવ ગુમાવવાનો શોક મનાવ્યો. સરકારે ઝડપી અને નિર્ણાયક પ્રતિક્રિયા આપવાનું વચન આપ્યું. પહેલગામમાં હુમલાએ આતંકવાદના સતત ખતરાની સ્પષ્ટ યાદ અપાવી. તેને મજબૂત અને દિન પ્રતિક્રિયાની જરૂરિયાત પર ભાર મૂક્યો. ભારત આવા આક્રમણના કૃત્યોને સહન કરશે નહીં. સાતમી મે વીસ પચીસના રોજે વહેલી સવારે ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું. આ એક સુનિયોજિત બદલો લેવાનો હુમલો હતો. પહેલગામ હુમલા માટે જવાબદાર લોકોને સજા કરવાનો ઉદ્દેશ્ય હતો. ભારતીય વાયુસેનાએ આ કાર્યવાહીનું નેતૃત્વ કર્યું. તે ભારતની લશ્કરી શક્તિ અને સંકલ્પનું પ્રદર્શન હતું. બરાબર એક વાગીને પાંચ મિનિટે વાયુસેનાના વિમાનોએ કાર્યવાહી શરૂ કરી. આ કાર્યવાહી છવ્વીસ મિનિટ સુધી ચાલી, જેમાં ભારે હવાઈ હુમલા કરવામાં આવ્યા. ઓપરેશન સિંદૂરે આતંકવાદ સામેની ભારતની લડાઈમાં એક વળાંક લાવ્યો. તેને એક સ્પષ્ટ સંદેશો આપ્યો: ભારત તેની સાર્વભૌમત્વ અને તેના લોકોનું રક્ષણ કરવામાં અચકાશે નહીં. ઓપરેશન સિંદૂરે આતંકવાદના માળખાને જ નિશાન બનાવ્યું. વાયુસેનાએ નિયંત્રણ રેખા પારના આતંકવાદી છાવણીઓ પર હુમલો કર્યો. આ છાવણીઓ આતંકવાદીઓ માટે તાલીમ કેન્દ્રો અને પ્રક્ષેપણ સ્થળ તરીકે સેવા આપતી હતી. વધુમાં અગિયાર પાકિસ્તાની હવાઈ મથકોને નિશાન બનાવવામાં આવ્યા, જેમાં નૂરખાન, અફીકી અને મુરીદ જેવી મુખ્ય સ્થાપનાઓનો સમાવેશ થાય છે. આ કાર્યવાહીનો ઉદ્દેશ્ય યુદ્ધ કરવાની પાકિસ્તાનની ક્ષમતાને નબળી પાડવાનો હતો. તેનો ઉદ્દેશ્ય ભારતની સુરક્ષા માટે ખતરો ઊભો કરતા આતંકવાદના નેટવર્કને તોડી પાડવાનો પણ હતો.
ઓપરેશન સિંદૂરે વાયુસેનાની અદ્યતન ક્ષમતાઓ દર્શાવી. વાયુસેનાએ અત્યાધુનિક શસ્ત્રોનો ઉપયોગ કર્યો. બ્રહ્મોસ સુપરસોનિક ક્રુઝ મિસાઇલનો ઉપયોગ તેમની ચોક્કસ હુમલા ક્ષમતા માટે કરવામાં આવ્યો. હવાઈ મક્કોમાં મુખ્ય માળખાને નિશાન બનાવવા માટે હવાઈ પ્રક્ષેપણ શસ્ત્રોનો ઉપયોગ કરવામાં આવ્યો. વાયુસેનાએ તેના સંકલિત હવાઈ સંરક્ષણ અને ઇલેક્ટ્રોનિક યુદ્ધ ગ્રીડનો લાભ લીધો. આ કાર્યવાહીએ વાયુસેનાની ચોક્કસ ચોકસાઈ સાથે જટિલ કાર્યવાહી કરવાની ક્ષમતા દર્શાવી. તેને દુશ્મનના હવાઈ સંરક્ષણને પાર કરવાની તેની ક્ષમતા પણ દર્શાવી. ભાગ પાંચ, નૌકાદળનું મોરચો, દરિયાઈ સુરક્ષા. ઓપરેશન સિંદૂર ફક્ત હવાઈ અભિયાન નહોતું. ભારતીય નૌકાદળે આ કાર્યવાહીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. એક વાહક યુદ્ધ જૂથ, સબમરીન અને દરિયાઈ પેટ્રોલિંગ વિમાનોને અરબી સમુદ્રમાં તૈનાત કરવામાં આવ્યા. પહલગામ હુમલાના છ્યાનુ કલાકની અંદર આ ઝડપી તૈનાતીથી પાકિસ્તાન અચંબિત થઈ ગયો. પાકિસ્તાનના મુખ્ય બંદર શહેર કરાચી નજીક ભારતીય નૌકાદળની હાજરીએ વ્યૂહાત્મક અવરોધક તરીકે કામ કર્યું. તેને પાકિસ્તાની નૌકાદળને સંઘર્ષમાં દખલ કરતા અટકાવ્યું. આ સંકલિત કાર્યવાહી ભારતના સશસ્ત્ર દળોની આંતરસંચાલન ક્ષમતા દર્શાવી. ભાગ છ, હવાઈ યુદ્ધ અને નુકસાન. ઉપખંડ પર હવાઈ યુદ્ધ. ઓપરેશન સિંદૂર દરમિયાન આકાશમાં ભારે હવાઈ યુદ્ધ જોવા મળ્યું. વાયુસેનાના પાયલટોએ બદલો લેવાનો પ્રયાસ કરતા પાકિસ્તાની લડવૈયા સાથે વફુમટા. વાયુસેનાએ ઘણા પાકિસ્તાની વિમાનોને તોડી પાડ્યા, જેમાં ભારતીય હવાઈ ક્ષેત્રનું ઉલ્લંઘન કરનારા ચીન નિર્મિત જે ટેન સી ફાઇટર જેટનો સમાવેશ થાય છે. જ્યારે ભારતે કોઈ વિમાન ગુમાવ્યું ન હતું, ત્યારે પાકિસ્તાને યુએસ નિર્મિત એફ સોળ અને ચીની જેએફ સત્તર ગુમાવ્યું. દુઃખદ વાત છે કે કાર્યવાહી દરમિયાન પાંચ ભારતીય સૈનિકોએ જીવ ગુમાવ્યા. તેમના બલિદાન દેશના રક્ષણમાં સામેલ જોખમોની યાદ અપાવે છે. ભાગ સાત, કારમો ફટકો, નુકસાનનું મૂલ્યાંકન. ઓપરેશન સિંદૂરે પાકિસ્તાનના લશ્કરી માળખાને નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું.
પાકિસ્તાનના વાયુસેનાની ક્ષમતાઓનો અંદાજે વીસ ટકા ભાગ નાશ પામ્યો. મુખ્ય હવાઈ મથકોને ભારે નુકસાન થયું. ડ્રોન યુદ્ધ કમાન્ડ સેન્ટર, હવાઈ સંરક્ષણ નોડ્સ અને વિમાન તૈનાતી કેન્દ્રો નાશ પામ્યા. આ કાર્યવાહીથી આતંકવાદી નેટવર્કને પણ ભારે ફટકો પડ્યો. સો કરતાં વધુ આતંકવાદીઓ માર્યા ગયા. તાલીમ છાવણીઓ, દારૂગોળાના ડમ્પ અને સંચાર કેન્દ્રોનો નાશ કરવામાં આવ્યો. ઓપરેશન સિંદૂરે આતંકવાદી પ્રવૃત્તિઓને ટેકો આપવાની પાકિસ્તાનની ક્ષમતાને નોંધપાત્ર રીતે ઘટાડી. ભાગ આઠ, નાજુક શાંતિ, યુદ્ધવિરામ અને ઉલ્લંઘન. ત્રણ દિવસની ભારે લડાઈ પછી દસમી મે વીસ પચીસના રોજ યુદ્ધવિરામ કરવામાં આવ્યો. આ યુનાઇટેડ સ્ટેટ્સ દ્વારા સુવિધા આપવામાં આવી હતી. જોકે પાકિસ્તાને થોડા કલાકોમાં જ યુદ્ધવિરામનો ભંગ કર્યો. નિયંત્રણ રેખા પર તોપમારો અને ડ્રોન ઘૂસણખોરીના અહેવાલો આવ્યા. ભારતીય સેનાએ આ ઉશ્કેરણીનો ઝડપી બદલો લીધો. યુદ્ધવિરામના ઉલ્લંઘનને શાંતિ પ્રત્યે પાકિસ્તાનની પ્રતિબદ્ધતાનો અભાવ દર્શાવ્યો. તેને પ્રદેશની અસ્થિર પરિસ્થિતિ પર પણ ભાર મૂક્યો. ભાગના પરિણામ, રાજદ્વારી પરિણામો અને સતત સતર્કતા. ઓપરેશન સિંદૂરને કારણે આતંકવાદને પાકિસ્તાનના ટેકાની આંતરરાષ્ટ્રીય નિંદા થઈ. જોકે જોકે નાગરિક જાનહાનિ અંગે ચિંતાઓ હતી. ભારતે જણાવ્યું હતું કે નાગરિકોને નુકસાન ઓછું કરવા માટે તમામ સાવચેતી રાખવામાં આવી હતી. ચાલુ ખતરાઓ સામે ભારત સતર્ક રહે છે. વાયુસેના અને ભારતીય સેના હાઈ એલર્ટ પર છે. ઓપરેશન સિંદૂર ભારતના હિતોનું રક્ષણ કરવાના તેના સંકલ્પની સ્પષ્ટ યાદ અપાવે છે. તે ભારતને નુકસાન પહોંચાડવા માંગતા લોકો માટે ચેતવણી પણ છે.